રેડી, પહેલા નંબરનો.
તૈયાર. આવડો હવે કેટલો ટકે છે? નોમ છે શૈલેષ, પણ અમે આવડો કઈને બોલાવે.
જોઈ શકો છો ટાઈમર નજીક, ટાઈમર જોઈ શકો છો, ટાઈમર પણ ચાલુ છે.
14 સેકન્ડ.
ફાઇન માતાજી મિત્રો, તો હવે બીજો નંબર આવી ગયો છે, તો ટાઈમર હવે ચાલુ કરીએ છીએ. તો ટાઈમર
1 2 3 સ્ટાર્ટ.
મિત્રો, તમે જોઈ શકો છો બે નંબર પણ સાયકલ ચલાવી રહ્યો છે, સ્લો, એકદમ સ્લો. ફાઇનલી ચલો ચલો, ટાઈમર નજીક બતાવો કેમેરામાં, ખબર પડે કેટલા ઘડી ટકે છે. આપણે તો કોઈ વાંધો નહીં, કારણ કે આપણો તો છેલ્લો નંબર આવ્યો છે, એટલે ફાઇનલી આપણે છેડે રહે. રહી ગયું. મિત્રો, હવે રોહિતભાઈનો વાળો આવી ગયો છે ફાઇનલી. તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરવાનું છે. તમે જોઈ શકો છો, 1 2 3 સ્ટાર્ટ. ઓ રોહિતભાઈ ગયા, તો તમે જોઈ શકો છો 8 સેકન્ડની અંદર ગયા. રેડી, હવે આવી ગયો છે ફાઇનલી મારો વારો.
એ વિશાલભાઈ આવી ગયા છે. ટાઈમર સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. ઓરિયનો 45 45 45. સ્ટોપ કરવાની થોડીક વાર થઈ ગઈ.
મિત્રો, તો ફાઇનલી આપણે સ્લો સાયકલની ચેલેન્જ હતી, એના વિડીયો ફાઇનલી પટી ગયો. તો પહેલો નંબર આવ્યો છે મૌલિકભાઈનો, તે વાંચી રહ્યા છે. કેમેરામેન તેમને બતાવી નાખો ફાઇનલ.
તમે જોઈ શકો છો મિત્રો, જો વાંચેરા છે પહેલો નંબર ફાઇનલી.
કોનો નંબર આવ્યો?
તમારો.
એ મારો આવ્યો?
ઉવે.
હું જીત્યો?
ઉવે.
અરે વાહ, મેળ આવી ગયો લ્યો.
તો ફાઇનલી કેમેરામેન મારો હમું કરી નાખો. બીજો નંબર આપણો આવી ગયો છે ને ત્રીજો નંબર શૈલેષભાઈનો અને ચોથો નંબર આ Rohit boss in the top. ચલો, બીજા વિડીયોમાં મળશું એક. જય માતાજી મિત્રો, આજનો વ્લોગ તમને ગમ્યો તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો જય માતાજી મિત્રો.